કચ્છ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નીતિશ લાલનને મુન્દ્રા તાલુકામાં અનેકવિધ સ્થળોએ પ્રવાસમાં ખૂબ જ ઉમળકાભેર આવકાર સાંપડ્યો હતો. ઇન્ડિયા એલાયન્સના લોકસભાના ઉમેદવાર નીતેશભાઈ લાલણ, પૂર્વ ધારાસભ્ય વાલજીભાઈ ધનીચા, આમ આદમી પાર્ટીના અધ્યક્ષ સંજય બાપટ, કોંગ્રેસ જિલ્લાના ઉપાધ્યક્ષ હાજી સલીમ જત, અનવરભાઈ ખત્રી, નવીનભાઈ ફફલ, મીઠુ મહેશ્વરી, ગજેન્દ્રસિંહ જાડેજા, વિજેન્દ્રસિંહ જાડેજા, ગજેન્દ્રસિંહ ચૌહાણ, સતીશભાઈ રાવલ, હરેશગર ગોસ્વામી, અર્ધમાન ગાધ, કોંગ્રેસ તાલુકા પંચાયતના વિપક્ષી નેતા નવીનભાઈ ફફલ, તાલુકા કોંગ્રેસના પ્રમુખ વિરમભાઈ સાખરા, અંજાર તાલુકા પંચાયતના વિપક્ષી નેતા યુવરાજસિંહ જાડેજા, ભરતભાઈ પાત્રી, ઇમરાનભાઈ ચત, જાવેદ પઠાણ, હરેશભાઈ મોથરિયા, પ્રશાંત રાજગોર, ભરત ઘેડા સહિતના લોકોની ઉપસ્થિતિમાં મુન્દ્રાનો કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર નીતિશ લાલણે કર્યો હતો. અલગ અલગ જગ્યાએ તેમનું સન્માન કરવામાં આવ્યું હતું, બહુમાન કરવામાં આવ્યું હતું, ભારે સમર્થન મળ્યું હતું અને આ વખતે પરિવર્તન નક્કી હોવાની વાત નીતેશ લાલણે પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં ઉચ્ચારી હતી.